બનાસકાંઠાના છાપીથી ભરકાવાડા હાઈવે ઉપર આવેલી હોટલ પર નવમી જાન્યુઆરીના રાજસ્થાન રોડવેઝની બસમાં બેઠેલા જી આર એન્ડ કંપનીના આંગડિયા કર્મચારી સાથે એકવીસ લાખ ઉપરાંતની લૂંટની ઘટના બની. બનાસકાંઠાના છાપીથી ભરકાવાડા હાઈવે ઉપર આવેલી હોટલ ઉપર નવ જાન્યુઆરીના રાજસ્થાન રોડવેઝની બસમાં બેઠેલા જી આર એન્ડ કંપનીના આંગડિયા કર્મચારી સાથે એકવીસ લાખ ઉપરાંતની લૂંટની ઘટના બની હતી, જે મામલે છાપી પોલીસ મથકે લૂંટનો ગુનો નોંધાયો. આ લૂંટનો ગુનો નોંધાયા બાદ છાપી પોલીસ અને એલસીબી પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લેવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા ચાર આરોપીઓની અટકાયત કરવામાં આવી છે અને તેમની પાસેથી પાંચ લાખ અઠ્યાસી હજારની કિંમતનું એકસો વીસ ગ્રામ સોનું અને એક ગાડી મળીને સોળ પોઈન્ટ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે લઈ આરોપીઓના રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં અમદાવાદ આબુ હાઈવે ઉપર છાપીના ભરકાવાડા નજીક આવેલી શ્રીરામ હોટલ ઉપર રાજસ્થાન રોડવેઝની એસટી બસમાં બેસેલા જીઆર એન્ડ કંપનીના આંગણ આંગડિયા કર્મચારીનો થેલો જૂથવીને કેટલાક અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા, જે મામલે છાપી પોલીસ મથકે એકવીસ લાખની લૂંટ થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ છાપી પોલીસ અને એલસીબી પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લેવા માટેની તજવીજ શરૂ કરવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા પાલનપુરથી આબુ રોડ સુધી પાંચસો ઉપરાંતની જગ્યાઓએ સીસીટીવી કેમેરા ચેક કરતા અજાણ્યા શખ્સો ક્રેટા ગાડી સાથે આવી લૂંટ કરેલ હોવાનું જણાઈ આવતા પોલીસ દ્વારા ચાર આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે અને તેમની પાસેથી લૂંટમાં ગયેલ સોનું એકસો વીસ ગ્રામ અને એક ક્રેટા ગાડી મળી સોળ પોઈન્ટ અઠ્યાસી લાખનો મુદ્દામાલ કબજે લઈને આરોપીના રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. જોકે હજુ પણ બે આરોપીઓ પોલીસ પકડથી દૂર હોય પોલીસ દ્વારા તેમને ઝડપી લેવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. જોકે ઝડપાયેલા તમામ ચાર આરોપીઓ અગાઉ પણ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ઝડપાયેલા આરોપીમાં મહેશકુમાર કુબેરભાઈ વારેચા રહેઠાણ ધાંઠા પાલનપુર, સુરેશભાઈ નાનજીભાઈ ઠાકોર રહેઠાણ સાવિયાણા કાંકરેજ, જયપાલસિંહ ઉર્ફે મહેન્દ્રસિંહ જબ્બરસિંહ ચૌહાણ રહેઠાણ કાલંદરી શિહોરી, ઉત્તમ જેસારામ માળી રહેઠાણ ભીનમાલ રાજસ્થાન. ફરાર આરોપીઓમાં રાજેશપુરી સરદારપુરી બાવા રહેઠાણ કુંપર પાલનપુર, કિશોરકુમાર કાંતિલાલ પંચાલ રહેઠાણ ડીસા.
તારીખ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ છાપીના ભરકાવાડા હાઈવે ઉપર શ્રીરામ હોટલની પાસે એસટી બસમાંથી આશરે એકવીસ લાખ રૂપિયાની આંગળીયા પેઢીની એક લૂંટ થયેલી હતી. આ વસ્તુની જાણકારી થતાં જ અમારા લોકલ પોલીસ સ્ટેશન એટલે કે છાપી પોલીસ સ્ટેશને તરત જ કાર્યવાહી કરી, એફઆઈઆર નોંધી અને તમામ જ સીસીટીવી ફૂટેજો મેળવવા લાગ્યા હતા. આની અંદર ત્યારબાદ એલસીબીની ટીમને બી જોડવામાં આવી હતી અને ડીઆર ગઢવી અને એસજે પરમારની ટીમ તથા પીએસઆઈ એસબી રાજગોર, આ લોકો અલગ અલગ ટીમો બનાવીને આશરે પાંચસોથી વધારે સીસીટીવી ફૂટેજોને ચેક કરીએ, જેની અંદરથી અમને એક શંકાસ્પદ ક્રેટા ગાડી લાગી હતી. આ ક્રેટા ગાડીનું વધારે ટેકનિકલી અમે અવલોકન કરતાં ખ્યાલ પડ્યું કે એની અંદર આશરે છ જેટલા માણસો હતા કે જે લોકોએ આ લૂંટને અંજામ આપેલો હતો. અમારી ટીમે અથાગ પ્રયત્નો કરી આમાંથી ચાર આરોપીઓને પકડી લીધા છે, જેનું નામ છે મહેશ કુબેરભાઈ વારેચા, સુરેશ નાનજીભાઈ ઠાકોર, જયપાલસિંહ મહેન્દ્રસિંહ ચૌહાણ અને ઉત્તમ માળી કરીને આ તમામ લોકો જે છે એ આની અગાઉ પણ ક્યાંક ને ક્યાંક લૂંટવાની અંદર અને બીજા ગુનાઓમાં સામેલ હતા, જેનો ગુનાહિત ઇતિહાસ બી અમે લોકોએ અમારી એફિડેવિટની અંદર જોડ્યો છે. આ સાથે અમે લોકોએ મુદ્દામાલ બી ખાસો રિકવર કર્યો છે. આશરે સોળ લાખ અને એંસી હજાર જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. બે આરોપીઓ છે જે હજી પકડની બહાર છે, જેનું નામ છે રાજેશપુરી સરદારપુરી બાવા, રહે પાલનપુર, અને કિશોર ઉર્ફે કે કે કાંતિલાલ પંચાલ, રહે ડીસા. આ બંને આરોપીને બી જલ્દીથી પકડી લેવામાં આવશે અને સો ટકા મુદ્દામાલની પણ રિકવરી કરવામાં આવશે. Thank you.